તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા છેલ્લા કેટલાક સમયથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર, સાહેબ એક કે દોઢ મહિનાથી લગાતાર જેલની અંદર છે. જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવાની જામીન માટે અરજી હાઈકોર્ટમાં કરવામાં આવે છે ભાઈ, ત્યારે તો કાં તો એ હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ જાય, કાં તો પછી નોટિસ બોર્ડ ઉપર ચૈતરભાઈ વસાવાનું નામ ના આવે. અને ગઈકાલે તો સાહેબ એવા સમાચાર મળ્યા કે ચૈતરભાઈ વસાવાની જે હાઈકોર્ટમાં અરજી થવાની હતી ને એની પહેલા જ કે વકીલો હડતાલ ઉપર ઉતરી ગયા. હવે તમે વિચારો સાહેબ કે વકીલો હડતાલ ઉપર ઉતરી ગયા ભાઈ, વકીલો હડતાલ ઉપર ઉતરી ગયા, બોલો. હવે જ્યારે ચૈતરભાઈ વસાવાની જામીન અરજી થાય એ જ દિવસે વકીલોને હડતાલ ઉપર ઉતરવાનું હતું. સાહેબ, ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જોડે અન્યાય થઈ રહ્યો છે. જોકે ચૈતરભાઈ વસાવાની બંને પત્નીઓ એમને પણ એવું કીધું સાહેબ કે ના, ખરેખર આ ખોટું થઈ ગયું કે જ્યારે જ્યારે ચૈતર વસાવાની તારીખ આવે ત્યારે જ કેમ કે આ બધું થાય ભાઈ. એ અઠ્યાવીસ તારીખ આવી તો એ દિવસે જ કેમ હડતાલ થઈ ભાઈ? એ દિવસે શા માટે એ વકીલોએ હડતાલ કરી, એના પહેલા કેમ ન કરી ભાઈ? હવે ચૈતરભાઈ વસાવાની જ્યારે એ સમય આવ્યો ને ત્યારે જ વકીલો હડતાલ ઉપર ઉતરી ગયા, જેના કારણે ચૈતરભાઈ વસાવાનો જે સમયગાળો હતો ને એ ફરી એકવાર વધી ગયો ભાઈ, અને ફરી એકવાર જેલનો સમયગાળો વધી ગયો. હવે જેલનો સમયગાળો વધી ગયો ને એ માટે હવે એમને ફરી એકવાર જેલમાં રહેવું પડશે ભાઈ. અને સાહેબ દુઃખની વાત તો એ કહેવાય અહીંયા કે જ્યાં સુધી ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર નહીં આવે ને ત્યાં સુધી એવું લાગશે કે ના, પોતાની સત્તા ગુમાવી નાખશે ભાઈ. બીજું તો કાંઈ નહીં, પોતાની સત્તા ગુમાવી નાખશે. કેમ કે વધારે સમય જો કદાચ કોઈ પણ ધારાસભ્ય જેલમાં રહે ને તો પોતાની સત્તા ગુમાવી નાખે. તો મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક કે ચૈતરભાઈ વસાવા જો આવનારા સમયમાં જો એ જેલમાં રહેશે ભાઈ, જો જામીન ન મળે તો પછી ચૈતર વસાવાને જે ધારાસભ્યમાંથી તે જોડાયેલા છે ભાઈ, એ ધારાસભ્યમાંથી તો એ નીકળી જશે, પણ એ સત્તા પણ ગુમાવી નાખશે સાહેબ. અને સત્તા ગુમાવે એટલે તમે વિચારો કોઈ નાની વસ્તુ ન કહેવાય, બહુ મોટી વસ્તુ કહેવાય. તો તમને શું લાગે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.